અમે આજ સવારે કલેક્ટર સાહેબને પહેલી મુલાકાત લીધી. સવારે મોર્નિંગમાં કલેક્ટર સાહેબને રજૂઆત કરી કે ભાઈ, આ સાંસ્કૃતિક અને સનાતન સંસ્કૃતિ સાથે જોડાયેલો આ લોકમેળો છે અને આખા ગુજરાતની અંદર અને આખા સૌરાષ્ટ્રમાં ઓલરેડી મેળા જે SOP આવ્યા પછી બી યોજાઈ રહ્યા છે અને લાયસન્સ અને પરવાનગી મળી રહી છે, અને છતાં બી અહીંયા આગળ જે પરવાનગી નહીં આપવાનું અથવા કડકપણે SOPનું પાલન કરવાનું અથવા એ નિયમ અનુસાર મેળો નહીં યોજવાનું, એનું કારણ કોઈ પ્રોબ્લેમ અથવા કોઈ પ્રશ્ન ન હોવો જોઈએ. બીજી રજૂઆત સાહેબને અમે એમ કીધી હતી કે ઓલરેડી 15 એક નિયમો બનાવ્યા છે, એની અંદર 13એક નિયમોનું અમે પાલન કરીએ છીએ. રહ્યા સવાલ બાકીના બે નિયમો છે, બે નિયમોમાં જે GST bill છે, હવે GSTનો કાયદો આવ્યો છે 5, 7, 10 વર્ષથી જે બી હોય, એટલે એના સિવાયના અમારા જે કારીગરો અથવા અમારા જે બી રાઈડ બનાવનાર વ્યક્તિઓને GST બાબતની કંઈ જાણકારી ન હોવાથી GST available bill ન હોય તો તમે એક વર્ષ નક્કી કરો કે ભાઈ, 2023 પછીના જે બી રાઈડ હોય એના GST bill available હોય, એ સિવાયના અમારા જે બી રાઈડ છે એનું GST bill collect કરવામાં આવે અથવા એની ચકાસણી કરીને GST લેવામાં આવે તો અમે ભરવા તૈયાર છીએ. એવી રીતની વાતચીત અમારી હતી. આ રીતની.
તમને શું લાગે છે, સકારાત્મક કઈ લાગે છે?
સકારાત્મક તો હાલ પૂરતું તો સાહેબે એમ કીધું કે ભાઈ, સવારે સાહેબે જે રીતની વાતચીત કરી એ રીતની વાતચીત એમ કીધું કે ભાઈ, આ વર્ષે તો કંઈ કાર્યક્રમ થાય એવી મોટી રાઈડનો બની શકે એમ નથી, છતાં બી તમે સીપી સાહેબ એટલે કમિશનર સાહેબ જોડે તમે રજૂઆત કરો.
નહીં, રૂપાલાને મળ્યા, એને રજૂઆત કરી, એમાં શું લાગે તમને?
હા, રૂપાલા સાહેબે એમ કીધું કે ભાઈ, તમે 2025 પછીના જે લાયસન્સ છે એ લાયસન્સ બિલના અનુસંધાને અમે વ્યવસ્થા કરીએ છીએ અને હું રજૂઆત કરું છું સાહેબના, મતલબ કલેક્ટર સાહેબને બી જાણ કરું છું અને સીએમઓ દફતરમાં બી આ બાબતની રજૂઆત કરું છું.
મેળા એસોસિએશનના પ્રતિનિધિઓ આની પહેલા પણ મને મળેલા હતા, આજે પણ મને મળ્યા છે. એ લોકોની અને સ્થાનિક વહીવટી તંત્ર વચ્ચેની જે મુશ્કેલી સર્જાણી છે એ અંગે એમના બે ત્રણ મુદ્દાઓ છે. એક મુદ્દો એવો છે કે એમની પાસે GST bill વાળી એટલે મેન્યુફેક્ચરિંગની જે હોવી જોઈએ એ નથી. એ લોકોનું એવું કહેવું છે કે અમે આ બધું નાના માણસો પાસે બનાવીએ છીએ, તો બ્રાન્ડેડ કંપનીની આ રાઈડો નથી. જે લોકોએ પરમેનન્ટ ઇન્સ્ટોલ કરવાની હોય છે એ લોકોને આ બધું પરવડે, પણ આ પ્રકારની સાદી રાઈડો અમે બનાવતા હોઈએ એટલે એક પ્રકારની દેશી સનેડા ટાઈપનું આ એમનું કામ છે, એટલે અમારી પાસે એના એ લાયસન્સો નથી. તેમ છતાં અમને મળવું જોઈએ. સામે પક્ષે અધિકારીઓ એ કાગળ ઉપરની SOP ઉપર અટકીને ઉભેલા છે. મેં એમને પણ વાત કરી છે, રાજ્ય સરકારને પણ આ વિષયથી હું અવગત કરવાનો છું અને નાગરિકોની જાનમાલની સુરક્ષાની બાહેંધરી સાથે નાના માણસોની રોજગારી ઉકલે એવો વચ્ચેનો માર્ગ કાઢવા માટેનો પ્રયાસ હું અવશ્ય કરીશ અને રાજ્ય સરકારના ધ્યાન ઉપર પણ આ વાત મૂકીશ.
રૂપાલા સાહેબ અંગત રીતે શું માને છે?
મારો મત છે કે એને ચાલુ કરવા.